ચા ને પાપડ થઈ ગયા છે તૈયાર. ગુડ મોર્નિંગ સાથે તમને જય માતાજી મિત્રો. હવે અમે ચા ને પાપડની મોજ કરીશું. આજ તો આયા હી મહેમાનમાં માસી. અને આ કેવજી માર ઘેર આયા હી આજ તો. અને પછી ભાઈ બે બુનો હી. આ બે બે બુનો ભેગી ઊભી રાખી હાલ જ જુઓ. હા, બે બુનો જુઓ. હા, છે ને. હા, આ મોટો હી અને આ રહ્યો નેનો હી. અને કેવજી ઘેરથી આ વિષ્ણુ કાકો જઈ હી ખેતરમાં જવા ને. હવે ખેતરમાં જતો હતો ને હાલ ચા પીવા માટે ઊભો રાખે, રસ્તામાં સ્ટેન્ડ કરાવી નાખી સીધું. હા, તમે ખેતરમાં જવા નહીં?
પાપડી આવે ને તો બે વેફર લેજે અને એક પાપડી.
ખેતરની તૈયારી થઈ ગઈ છે.
આ પૈસા પડ્યા. એક પાપડી, બે વેફર.
આજ ઘેર સેવ અને પાપડ અને ચા. હાલ ઉઠ્યા છીએ અને ચા પીવાની કરીએ છીએ તૈયારી. રાતે આવ્યો તો વરસાદ જોરદાર. હવે ઠંડુ કર્યું. મા મમ્મીને જઈએ ખેતરમાં અને અમે હવે બેસીએ છીએ ચા પીવા. ચા અને પાપડ. આજે ઘેર આવ્યા છે મારા કાચી ખેતરની ખબર કાઢવા અને આ મહેસાણાથી આવ્યા છે અને કેળું લઈને આવ્યા છે, કેળું લઈને આવ્યા.
કેળો પેલો દે, કેરીનું લ્યો.
હા?
ત્રણ બે આલ્યા, એક છોડીને આલ્યો. બોવન નહીં.
સવારે મારા માસી આવ્યા તો?
કોને કાઢી નાખવાનું.
અને અત્યારે મારા કાચીને આવ્યા છે.
ગાડી તો બહાર કાઢ જ દેવી. હા, હો. હવે આપણે એવું મગજમાં રાખીએ તો મેળા. એનું તો મગજ છે શું? ગાડી તો સારા વરસાદ વરસાદ થઈ જાય ને પછી લઈ જાય.
ચો જો તમે ચા મૂકવા જઈએ. હાલ જ આવ્યા હી.
ઠંડા પાણી નાખવું હોય તો ગરમ મેલવું હોય. ઠંડા આ થોડું તપેલી મેલ્યાલો ને વેરું પાણી એટલે હાથ સારું થાય.
મારા પપ્પા આવી ગયા હી ચા લઈને.
બે દાડા થયા નવરાય.
ચાલ લઈને આવ્યા છીએ હાલ જો ખેતરમાં.
હાલ વળગાવો.
માં થઈ ગયો અહીં ફરતો. જો સાફ સુફી કરી અત્યારે. કંકુમા, ઓ કંકુમા, આહા, જો ચેવા તંદુરસ્તી રહી ને, કમ્પ્લીટ થઈ ગયો હેડ તો. વાખે વાખે હો, પછી વાખે. હા, વાંધો નહીં, શાંતિ બે હો. એ હા, જો કંકુમા હેડ તો થઈ ગયો કમ્પ્લીટ. મા પપ્પાનો મમ્મી. ચાલ લઈને આવ્યા છીએ હાલ. હવે ચા થાય એટલી વાર છે. ખેતર મૂકો છે ચા. ચા લઈને આવ્યા છીએ ખેતરમાં. બે બે ભેંસ્યો હી. શું કરવું આ?
લેડો ને આવી મંડી.
રાતે આ તો વરસાદ ના હતા, ખેતરમાં જઈને આવ્યા છીએ. જો ના નાખી ચા ને.
આવ સાથે આયા. ચાલ લઈને આયા સાપ.
આ તાપનું કમ બેઠો હશે
આ દેરાણી જેઠાણી ને બધા ભેગા થયા.
સાપડા મસર કઈડા બકા.
જુઓ આઠ
મસર કઈડા મસર.
ઓહો,
મમ્મી સૌથી મોટો આવી, એના પછી આવી રહ્યો, એના પછી આવી રહ્યો.
પેલા કપામ તો કઈડે બપાઈ.
અને હજી બે કાચીઓ તો આવી નહીં. પોચ વહુ હી કંકુમાની પોચ વહુ. ચા થઈ ગયો છે તૈયાર. જો સરસ ચા બનાવી.
બે પોટલા કર લાવીએ એટલે શાંતિ.
હવ શું છે માટી ગયું છે.
ગરમ પાણી વેરું ગયું.
તને બેસી જવાનો ડોલો મલાય.
આના પડી ગયો તો ત્યાં.
ઉતરવા ગયા તા ગણેશજીને ચીડે.
હા
ઈ આવા આરામ એટલે ઈ રોડા બોડા તઈ કા ઈ પડી ગયા.
હા,
આ જાય થોડું હતું.
પણ બેહી જવાય, શું કા જવું પડે તો
ના ના.
જો કૂતરાની જેટલી સેવા હા, જુઓ બે ગયા હી.
આપણી રૂમમાં એની પડી પાછી કાઢી બે હું મેલ્યા હતા બે
આ કૂતરાનું નામ છે રાજુભાઈ. જો ગરમીના ચેવા આમ નહીં, આટલી સુવિધા તો આપણે ના હોય.
આશારી હઈ પીવાની.
જબર નહીં. જો વરસાદના પાણીથી ટોકર ભરી દઉં લાલા કઈ અંત્યો અને આ નાવા બે ગયા હી.
કીધું તાર બીજો મજૂર આવે એટલે ઘરની બે બાઈઓ હોય દઈ દઈ દસ વાગે હું જવું.
જો ચા થઈ ગયો છે તૈયાર. અને આ દીધો હેતલે.
કાચી ના વાગ્યા.
જો આ કંકુમાં આયા હી હોય કંઈ ખબર કાઢવા ગોગી કાચીની. જો આ ઠેઠ આટલા આવી ગયા ઠેઠ. આ જો હાહુ વહુ, આ હી હાહુ અને આ હી યોની વહુઓ.
તારા કરતા દાદી હારું યાર.
જો આ ત્રણે ત્રણ આના આમાં અમાર વહુ નેનો બધો ભેગા થઈને બેઠા. જો હટ મજા મજા હે. જો
રાત દાડો સારું સારું.
હું વાતો કરી.
ચો
ચો જવાનું? હા, ચો જવું? હા, ચો કન ઘેર?
ઘેર ઘેર. આપલા ઘેર.
ચિયા ઘેર? કોણ લાવી તું કે? કોણ લાવી તું?
મેલો આવજો.
કોણ લાવી તું કે?
આવજો.
વાહ વાહ, મેલવા આવું હું.
હું તો જે જાય.
હા,
જે જહાન જે જહાન.
તમારે વાત છે બહુ.
વાર જ છે, હાલત નહીં રહું એટલી વાર.
કે પુના જાવું મારે એમ કે. આબો પુના આબો એમ કે છે. પુના આબો એમ કે.
હેડી ભૂતા, હેડી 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 ભૂત્યા જઈને આવતો રહો. હેડી 4 વાગ્યા પછી તો વાત આવે. હા,
તમે નહીં ઓળખતી એમ કે.
હું નહીં ઓળખ.
નહીં ઓળખતો? અરે એ તો એ ગોડી રે.
કની વહુ કે, કની વહુ, કની વહુ કે.
આવા એના કાલે તારી લાયા છું તો કે હું તો ઓળખતી નહીં. આ જોજો હવે આ કેટલી બહુ આવી લાય.
હું નામ કેજે? હું નામ કેજે?
શું નામ હ? શું નામ હ?
તમારા છોકરાનું નામ શું કે?
તમારા છોકરાનું નામ શું હોય?
કર્યો હવે જે હોય કર્યો પટવાની બાપુ કયા કોઈ જતી નહીં રે, જતી નહીં રે બાપ,
જતી રહેવાના હાય.
હવે જતો હશી તો લઈ આવીશું અમે, લઈ આવીશું.
ચોથી.
ક્યાંથી લાવશો પછી જતા રહે તો?
હા, ફોન કર્યા હતા. લઈ આવીશું, લઈ આવજો જઈને હો, લઈ આવજો. તમે ભાઈ આયા છે મોટા, એ આયા છે ચાલો કે આવો મારું
હું નામ, હું નામ, હું નામ?
શું નામ હે મોટાનું?
આનું તો એનું નામ હતો.
બાબે કપ ચો કપ તો.
હા, ફોટા લઈ કર્યા હતા.
મોટા લઈ લે.
કની હે?
તમારે
હા.
કની? એ એ વગાડ છે. અલે વગાડ છે તને.
તું આખી રે બાબા.
જો જો.
બૈડો તે પડવા આવે તો
એવું ના કરાય, વાળી નાખ.
નહીં રહેતી એવું
નવરાવો નવરાવો.
તો એવું કર.
હવે એના પહાડ આવી ગયું કે ભલે પાઈ છે, અરે છે ને
એ તમારી એવું કર, એક તો બાબરી પાલું આલો દે, તે પાલું મેલ્યું ને તે ચમચ ગયા હતા. હા, બાજુ વાળો બાપા
બહુ તાળો ના કરવાના હોય, તાળો કરતા
પણ નતો મોલે બચારે કે મગજ નહીં રહું કર.
એ તું ઝપકલે.
ફોન થતા હોય નહીં હોતા.
ના પાડવાના જવા જ નહીં દેતી હું. ખાવા ભૂખ તો આલી અને આપી દે.
એમાં જવું પડે.
જવા દે.
જવા દે, ઘેર જવાની તું તમારું ઘર મેલીને આવી તું.
હા,
આ પહેરી જાય ઘરમાં ખબર ના પડે તને ગોડો.
લઈ જાય કે ઘરમાં હોય એટલે લઈ જાય.
એક ભાઈ ખમણ મહેસાણાથી.
હા, કંકોડા ચોકણ આયા હે?
ખમણ ના જલેબી હન બતાવજો.
હા,
આવી મહેસાણાથી. મહેસાણાથી આવો ને તમે? ઠેઠ મહેસાણાથી સાયકલ લઈને આવી. જોઈ લઈએ જેવા ખમણ ના જલેબી છે.
આ વરસાદનું જ્ઞાન ચડી લાગે હે. હા, વરસાદનું જ્ઞાન ચડી લાગે. લે ખાઈ જા, લે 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 મોટા ખાઓ ને.
આ વેકી જુઓ ખમણ, મસ્ત ખમણ. હા ના, બસ બસ બસ, ના ખાવું નહીં, આ તો જોવું તું. આ તો આવું.
જો જલેબી કઈ હે, જલેબી જલેબી હે, જલેબી જો જલેબી ઓય.
હા, આ જલેબી જુઓ, મહેસાણાથી ફેમસ એકદમ. અને એ છેલ્લા વર્ષથી
ખમણ જલેબી.
5-6 વર્ષથી જ આવતા હશે નહીં?
હા, એટલા 7-8 વર્ષ.
હા, 7-8 વર્ષ થઈ ગયો ભાઈ. કાન
ખમણ જલેબી. ચોકન બેઠા બધા.
મારા મમ્મી લઈ હી ખમણ કે જલેબી?
જલેબી લીધી બળકા બોલાવા ઓય.
જલેબી ને ખમણ લીધો હજુ. હા,
હા, એ તો હોય આવે તો એ ભૂકા કાઢી નાખે ઓય.
એવું.
હા, ચોકન અહીંયા હે બતાવો જો શું કરે હર્યા. વહુ હોય હે તો હોય હે એમ ને.
આ રહી ને વાયકણ ઘેર જ છે. આ વહુ માટે તો લીધું હોવાને,
હા હા,
મને તો ઓળખતા હશો.
તમારે પેલા વહુ બી હારા.
ઘરમાં શું ચાલે છે જોઈ લઈએ. હેતલ બનાવે છે રોટલીઓ અને આ ખમણ ને જલેબીને લઈને આવ્યા હી. આ જોઈ ટીવી, કંકુમાં બેઠા હી. વરસાદ થઈ ગયો છે ચાલુ. હા, જોરદાર વરસાદ પડે ગામમાં. જુઓ અંધારીને આવ્યું જોરદાર અને આ વરસાદ પડે છે ચાલુ થયો હાલ. તોય છોકરો બેસી રહ્યો. જુઓ આ વરસાદ ચાલુ થયો ને તોય છોકરો બેસી રહ્યો. જુઓ,
આ ઉપસાદ મારા બે કઈ
એ પલરવાનું હોય તમારે?
ના અમદાવાદ.
ગાડી કોઈ ને
આ પબજી વાળા બે હે, જો વરસાદ ચાલુ હતો, જોઈ લો વરસાદ ખાલી ઓમ દેખાય છે, જોરદાર વરસાદ મોટા ફોડે ચાલુ થયો.